નમસ્કાર. Neelmadhavનો નાદ વિચાર શ્રેણીના આ પ્રથમ મણકામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જે રીતે આપણું શરીર પાંચ તત્વોથી બનેલું છે, તેવી જ રીતે કોઈ આદર્શ વિદ્યાર્થી કે આદર્શ વ્યક્તિ માટે આ પાંચ લક્ષણો હોવા ખૂબ જરૂરી છે. એમાંથી પહેલું લક્ષણ એટલે કે જ્ઞાનની તરસ. કોઈ પણ વિદ્યાર્થી કે વ્યક્તિ પાસે જ્ઞાનની તરસ એટલે કે જિજ્ઞાસા વૃત્તિ હોવી ખૂબ જરૂરી છે. તે પ્રશ્નો પૂછે, વાંચે અને આસપાસની દુનિયાને સમજવાનો પ્રયત્ન કરે. બીજું લક્ષણ એટલે કે પોતાની જાત પર વિશ્વાસ રાખે. દરેક વ્યક્તિની અંદર કંઈક ને કંઈક ક્ષમતા રહેલી છે. આ ક્ષમતાઓ ઉપર જો કોઈ પણ વ્યક્તિ વિશ્વાસ રાખી અને આગળ વધશે તો દરેક વ્યક્તિ કે દરેક વિદ્યાર્થી જરૂર ને જરૂર સફળ થશે. ત્રીજા લક્ષણ વિશે વાત કરીએ તો કે શિસ્ત અને સમય પાલન. આપણે જોઈએ છીએ કે કોઈ પણ વ્યક્તિ કે વિદ્યાર્થીએ સફળ થવા માટે સમયનું પાલન અને શિસ્તનું પાલન કરવું ખૂબ જ જરૂરી છે. તો તે પોતાની જવાબદારીને સમજે અને ત્યારબાદ એ સમયસર પૂરી કરે એવો પ્રયત્ન કરે. લક્ષણ નંબર ચાર એટલે કે સારી વ્યક્તિ બને. ખરેખર આમ જોઈએ તો કે હોશિયાર વિદ્યાર્થી બનવું જરૂરી નથી, પરંતુ એની સાથે સાથે એક સારો વ્યક્તિ બનવું એ પણ ખૂબ જ મહત્ત્વની વસ્તુ છે. તો તે પોતાના જીવનમાં એક સારો વ્યક્તિ કરે, વ્યક્તિ બને, આજુબાજુના વ્યક્તિઓને મદદ કરે અને પોતાના નૈતિક મૂલ્યોને સમજે, આવો વિદ્યાર્થી હોવો જોઈએ. અને પાંચમું લક્ષણ અને છેલ્લું લક્ષણ એટલે તો કે નિષ્ફળતાથી ન ડરે. આપણે જોઈએ છે કે કોઈ પણ કામ કરીએ છીએ તો એમાં સફળતા જ મળે એવું જરૂરી નથી. નિષ્ફળતા એ સફળતાનો એક ભાગ છે. તો તે નિષ્ફળતાથી ડર્યા વગર જ પોતાના જીવનમાં આગળ વધે એવા પ્રયત્નો એમણે કરવા જોઈએ. તો આ પાંચ લક્ષણો દ્વારા આદર્શ વ્યક્તિ અથવા તો આદર્શ વિદ્યાર્થી બની શકાય એવું માનવું છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.